રામસંગભાઈ અને અમારે લીલાબા સ્ટેજ પર આવી રહ્યા છે.
પ્રેમથી એકવાર જયકાર આપણે બોલાવીએ, કારણ કે આવી અમૂલ્ય પળ અને એના આપણે બધાએ આજે ભાગીદાર છીએ. આવા દર્શનનો લાવો મળ્યો છે માને. મા મોમાઈનો જયકારો કરીએ. પ્રેમથી બોલો શ્રી મોમાઈ માત કી, શ્રી શિકોતર માત કી, નાગણેશ્વરી માત કી, અપને અપને માત પિતા કી. બધાની અને આખા દિવસથી આજે સરસ મજાના ગરબાનો કાર્યક્રમ. મારે હિટ્સ મ્યુઝિકલ ગ્રુપ નરસિંહભાઈ ઉપસ્થિત છે, મારા ભાઈ મારથી નાના પ્રકાશભાઈ બારોટ, એમણે તમને બધાને ખૂબ આનંદ કરાયો, આજે મોજ કરાઈ. અને હવે આપણે ખૂબ નાચ્યા, રમ્યા, બધાએ આનંદ કર્યો, પણ હવે થોડીક સારી વાતો, સારા ભજનો, સારા ગીતો આપણે આ પ્રસંગે સાંભળવા જોઈએ, લાવો લેવો જોઈએ. અને એવી તમામ આડીસરા પરિવારની એવી ઈચ્છા હતી, એટલે એવું આયોજન પણ જબરજસ્ત એમણે બધાએ ચારે ચાર ભાઈઓએ ભેગા મળીને કર્યું છે. એવો ડાયરો મારા ઘનશ્યામભાઈ ગઢવી, ગુજરાત, ગુજરાતની બહાર, વિદેશમાં જેમનું ખૂબ મોટું નામ છે એવા ભાઈ ઘનશ્યામભાઈ ગઢવીને જોરદાર તાળીઓના ગણગણાટથી આપણે વધાવી લેવું. હજુ એમણે ખાલી શરૂઆત કરી છે, આપણે હજુ સારા સારા પ્રસંગો, મારા ઘણા બધા સાહિત્યકારો આપણા ગુજરાતમાં છે, પણ ઘનશ્યામભાઈ એક એવા સાહિત્યકાર છે કે જેમની પાસે દરેક પ્રકારની તમને વાતો સાંભળવા મળશે. મા બાપ, બેન, દીકરી, જે કસુંબલ સારો અને સાચો ડાયરો કહેવાય એનો શણગાર છે અમારા ઘનશ્યામભાઈ ગઢવી. એટલે જોરદાર તાળીઓથી એમને આપણે વધાવવા છે, એમની વાતો સાંભળવાની છે. બીજા અમારે જીતુભાઈ લિંબાચિયા, બહુ સારા અમારા પાલનપુરનું ઘરેણું, અમારા ઉત્તર ગુજરાત, ગુજરાતનું ઘરેણું જીતુભાઈ લિંબાચિયા, બહુ ભજન ક્ષેત્રે એમનું મોટું નામ છે. એમને પણ જોરદાર તાળીઓના ગળાથી આપણે વધાવીએ, એ પણ આપણને આનંદ કરાવવાના છે. બીજા અમારે તમામ મહેમાનો જે જે પધાર્યા છો અને અમારે માતા પિતા બંને જે ઉપસ્થિત છે એમના ચરણોમાં આપણા બધાના વંદન. બીજા અમારે બારોટ સમાજ, કારણ કે હું બારોટ છું, અમારે બારોટજી પધાર્યા છે આડીસરા પરિવારના વાવથી, એમને પણ જોરદાર તાળીઓના ગળાથી આપણે વધાવવા છે. આપણા પરિવારના કુળ બારોટ છે.
અને વાવ એમનું વતન છે, એ પણ ઉપસ્થિત છે અહીંયા. નટવરજી, હા, નટવરજી બારોટ. અને બીજા અમારે ભુવાજી હરેશભાઈ સિકોતરમાના ભુવાજી છે, એ પણ પાછળ બિરાજમાન છે, એ પણ બારોટજી છે. એમને પણ જોરદાર તાળીઓના ગળાથી આપણે વધાવવા છે, હરેશભાઈ બારોટ. તમામ અમારે સાજિંદા મિત્રો, ભાઈ અમારે સંદીપભાઈ, ગૌતમભાઈ, અમારે પ્રકાશભાઈ, બધાય મિત્રો જોરદાર તાળીઓથી આપણે વધાવો. અમારે જય સાઉન્ડને પણ વધાવો, અંકિતભાઈને. અને તમને જે ગમતા ગીતો, ભજનો, લોકગીતો હોય એની ફરમાઈશો તમે કરજો, એટલે એ પ્રમાણે આપણે કાર્યક્રમને આગળ ચલાવશું. અને તમને જે ગમતા હોય ભજનો, લોકગીતો એનું કહેજો, યાદ કરાવજો, એટલે તમને બધાને આનંદ કરાવશું બધા મળીને. પણ એક ગણપતિથી આપણે કાર્યક્રમની શરૂઆત કરવી છે. ત્યારે અમારા હસમુખભાઈ પ્રજાપતિ એ પણ ઉપસ્થિત છે, એ પણ અમારા ખાસ પરમ મિત્ર છે. એમના થકી આજે આ બધાને અમારા આવવાનું ગોઠવાનું છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
આપી આવો ને.
અને આજનો રાસ ગરબાનો કાર્યક્રમ કચ્છ પ્રજાપતિ સમાજ યુટ્યુબ ચેનલ ઉપર પ્રસારણ કરવામાં આવશે, જેની બધાએ નોંધ લેવી. શ્રી રતનભાઈ કરશનભાઈ વાઘાણી, સમાજ સેવક, બાજીપુરા, એટલે એમનો પણ ખૂબ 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 હૃદયપૂર્વક આભાર. જય. અને બધા જે દૂર બેઠા છે એમને ખાસ વિનંતી કે આ ડાયરો છે અને આપણે આપણી સંસ્કૃતિને જીવંત રાખવા માટેનું આ એક માધ્યમ છે ડાયરો, એટલે જેટલા બને એટલા બધા નજીક બેસજો તો થોડીક વધારે મજા આવશે તમને.
આવી ગયો.
જ્યાં સુધી મજા આવે, મોજ આવે, ત્યાં સુધી આપણે કાર્યક્રમ ચલાવશું. કારણ કે ગરબા કરવા એ અમારા માટે કોઈ મોટી વાત નથી. તમને નચાવવા હોય તો પણ મારે તો 10 મિનિટનો ખેલ થાય, પણ એ બધું આપણે કર્યું. તમે હમણાં બધાએ મોજ કરી છે. આપણે હવે સારી વાતો, સારા ભજનો, સારા લોકગીતો આપણે સાંભળવા છે, ગાવા છે, અને મા બાપનું ઋણ અદા કરવાનો આ એક સરસ મજાની સોનેરી અવસર છે. એટલે આપણે એ પ્રસંગે એવા ગીતો, એવા ભજનો ગાવા છે આપણે ત્યારે.
અહીંયા હું બેહવાનો છું, આટલે હું બેસી જઈશ.
ઓ હે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી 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 સુતાય ગણનાથ નમો નમસ્તે. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ, વિદ્યા રૂપેણ, માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ મા નમસ્તસ્યૈ નમો. દ્રષ્ટા કરાલવદને શિરોમાલા વિભૂષણે ચામુંડે મૂળમથની માં નારાયણી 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 નમો. હવે એક ગણપતિને યાદ કરી આપણે સરસ શરૂઆત કરીએ સંતવાણીની. હે
તમારા આણંદમાં કોઈ
મા મોમાઈને બોલાવીએ, મા શિકોતરને બોલાવીએ, નાગણેશ્વરી માને આપણે યાદ કરીને બોલાવી છે ત્યારે કંકુ છાટીને કંકોતરી મોકલાવજો. હે કંકુ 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 છાટીને કંકોતરી મોકલાવજો, કંકુ છાટીને કંકોતરી મોકલાવજો. હે મારા, હે મારા, હે મારા ગણપતિ દેવને તેડાવજો.
જય બા.
અને ઉમાં ઉતારી કેમ આમાં અવાજ નથી સમજાતો કાંઈ. તો કેમ ઉતાર્યું એમાં?
એકાદો ભાગ આવી ગયો, ખબર નહીં.
હું તમને ફોન કરીને કહેવાનો હતો. આમાં દોયડું નાખતા જાઓ.
મોરાગઢમાં મોકલો. મોરાગઢમાં મોકલો. પેલી કંકોત્રી મારા, હે મારી, હે મારી મોમાઈ માને. જય મોમાઈ. હે મારી મોમાઈ માને. બીજી રે કંકોત્રી પાલનપુરમાં, પાલનપુરમાં મોકલો. હે મારી, હે મારી, હે મારી શિકોતર માને તેડા. જય પથ્થરવાળી. હે મારી શિકોતર માને તેડાવજો. જય શિકોતર. આજે જાઓ.
ત્રીજી કંકોતરી મારવાડ મલકમાં મોકલો. ત્રીજી કંકોતરી મારા રાજસ્થાન મોકલો. હે મારી, હે મારી, હે મારી નાગણેશ્વરી માને તેડાવો. જય નાગણેશ્વરી. અબીલ ગુલાલ આજે આનંદે ઉડાડજો. અબીલ ગુલાલ આજે આનંદે ઉડાડજો. અબીલ ગુલાલ આજે આનંદે ઉડાડજો. હે મારા, હે મારા, હે મારા ગજાનંદ દેવને તેડાવો. હે ગજાનંદ દેવને તેડાવો. જય શિકોતર મોમાઈ. આ મારું વાગડ. ગિરિવર જા મોરલાન તું કણ કણ પેટ ભરા. મોરલા મોરલાજ રે. અસા ગિરિવર જા મોરલા આન તું કણ કણ પેટ ભરા. હૈડા હૈડા ફાટ મરાય પણ અમારી ઋત આવે ના અમે બોલીએ. અમારા હૈડા ફાટ મરાય, હૈડા ફાટ મરાય. મોરમાની ધન ગાટ કરે મન, મોરમાની ધન ગાટ કરે. મોરમાની ધન ગાટ કરે મન, મોરમાની ધન ગાટ. મારું મન કહેવાય એવા કોક જ વિરલા દીકરાઓ હોય કે જે આવા પ્રસંગો કરતા. જીવન પર્વ, મંગલ પર્વ જેને આયોજન કર્યું હોય, મારા ચારે ચાર ભાઈઓએ, અમારે રામસંગ કાકા અને લીલાબેન એ પણ અહીંયા ઉપસ્થિત છે. એમના આશીર્વાદ એટલે ખૂબ આનંદનો અવસર છે, એટલે આવા ગીતો ગાવાનું મન થાય.